જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ મેમ.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે.
છે.
સ્વર શોધવાના છે. શું શોધવાનું છે?
સ્વર.
સ્વર. આમાં મૂળાક્ષર આપેલા છે અને સ્વર પણ આપેલા છે, તો તમારે સ્વર શોધી એની ઉપર આ બારી મૂકવાની છે, બરાબર?
છે.
સ્વર આપણે આગળ શીખી ગયા, શીખી ગયા ને?
બોલતે નહીં.
ચલો, જો આપણે ઉની માત્રા, પછી મોટા ઉની માત્રા શીખવાડેલી, તો આપણે સ્વરની રેલગાડી બનાવેલી. કોને કોને યાદ છે? ચલો બોલો, જો તાળી પાડતા જાઓ ને સ્વર બોલતા જાઓ. ચલો.
અ આ ઈ ઈ ઉ ઉ ઋ એ ઐ
ઓ,
અમ.
અમ, અહ. Very good. ચલો મારી સાથે બોલો ફરી. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ. બરાબર? તો એવી રીતે તમારે આમાંથી શબ્દ શોધ શબ્દ સોરી સ્વર શોધવાના છે. ચલો વિરાજભાઈ, પહેલી લાઈનમાં તમે સ્વર શોધો. ચલો, જો ભાઈ સાચું પડે તો ક્લેપ કરજો મારા દીકરા માટે.
અ
વેરી ગુડ. બીજો કયો છે બેટા?
રુ
રૂ અને
ઓ.
ઓ. સરસ. ચલો ક્લેપ કરો મારા દીકરો માટે. સરસ. જો આમાંથી વિરાજભાઈ કેટલા સ્વર શોધ્યા?
ત્રણ.
ત્રણ. અ, રુ અને ઓ. ચલો હવે આ હિમેશભાઈ શોધશે બીજી લાઈનમાં. આમ આ લાઈનમાં શોધો બેટા.
આ.
હા, વેરી ગુડ. ચલો બીજો છે? જુઓ જઉં છું કરીને. છે નહીં. ચલો બીજી લાઈનમાં કેટલા સ્વર છે? એક. આ કયો છે? આ. ચલો જયેશભાઈ, તમે ત્રીજી લાઈનમાં સ્વર શોધો.
ઈ ઉ.
Very good.
ઈ ઉ.
ઈ અને ઉ.
ઉ.
ચલો ચોથી લાઈનમાં શોધો રિદ્ધિબેન. આમ રાખો, મને દેખાય એમ. ચલો ચોથી લાઈનમાં શોધો.
ઐ.
Very good.
અમ.
હમ Very good.
એ.
ઐ, અમ અને એ. ચલો આદિત્ય, આ લાઈનમાં શોધો તમે.
ઉ.
હમ
આ.
વેરી ગુડ. ઉ, મોટો ઉ અને અહ.
આ.
Very good. ચલો પાર્થ. ચલો હવે આપણે છેલ્લી લાઈન રહી. ચલો આ લાઈનમાંથી શોધો બેટા તમે.
ઔ.
હમ, Very good.
ઈ.
ઔ અને ઈ.
ઈ.
ચલો, હવે હું ગમે તે લાઈનમાં કહીશ. હા, ચલો, આમાંથી મને આ લાઈનમાંથી બતાવો. ચલો, સ્વર. હિમાંશીબેન, બોલવાનું.
I.
ઐ અને
અ.
અમ.
અમ.
શું કહેવાય?
અમ.
અમ. અને બીજું છે, જુઓ જોઈ.
એ.
એ. Very good. ચલો, ક્લેપ કરો મારા દીકરા માટે. ચલો, હવે આપ હિમેશ પાર્થ, ચલો, આ લાઈનમાંથી શોધો.
આ.
Very good. ચલો, હવે જેનું નામ દઉં ને એને આવવાનું મારી જોડે. તરવાર આવી ગયો પ્રેમ. ચલો, હવે આમાંથી પ્રેમ મને આ લાઈનમાંથી સ્વર શોધીને બતાવશે.
ઐ.
સરસ,
અમ.
Very good.
એ.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, ક્લેપ તો કરો ભાઈ. ચલો, હવે કૃષ્ણાબેનનો વારો. કૃષ્ણાબેન, તમે આ લાઈનમાંથી શોધો. ચલો, આ બીજી લાઈનમાંથી.
આ.
હા, સરસ, એક જ છે, બરાબર. ચલો, હવે ચલો તમે ચોથી, આ પાંચમી લાઈન, ચોથી લાઈનમાંથી.
મોટો ઉ.
હમ, અમ કઈ છે?
અમ. અ. અ.
ફરી ફરી ફરી.
મોટો ઉ.
હમ, અહ કહેવાય બેટા.
અમ.
શું કહેવાય?
અ.
મોટો ઉ અને અહ. Very good. ચલો, હવે હું કહું ને એ તો અક્ષર તમારા મને શોધી બતાવવાનું. હા, ચલો, આપણે અહીંથી હિમેશભાઈ. હિમેશભાઈ, આમાંથી મને અમ લખેલું શોધી કાઢો. ચલો, અમ આ મૂકવાનું બેટા, એમને એમ નહીં બગાડ. હા, એમ. વાહ ભાઈ વાહ, જોરદાર. વાહ ભાઈ વાહ. ચલો, તરુણને ઓ શોધીને લખ, ઓ શોધી અને પછી આ કાર્ડ મૂકો. ચાલો, ઉપર ઓ લખેલું શોધવામાં પેલા પેલા શોધો, પછી મૂકો. ઓ કઈ લખેલું છે? શોધો. સરસ. ચલો, પાર્થને ઔ લખેલું શોધવાનું. પાર્થ, ઔ લખેલું શોધો બેટા. અરે વાહ, જોરદાર. ચલો, હવે આ બાજુ કોનો વારો નથી આવ્યો? ચલો રિતિક, તારે ઉ શોધવાનું, નાનો ઉ. નાનો ઉ શોધો. અરે વાહ. ચલો, જયેશને મોટો ઉ શોધવાનો. સરસ. ચલો, વિરાજને રૂ શોધવાનું, રૂ. શાબાશ. ચલો, જાહ્નવીબેનને ઐ શોધવાનું, ઐ. ઐ શોધો. ચલો, ઐ એમ લખેલું હશે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, તમારે અહ શોધવાનું.
સરસ. ચલો, ક્લેપ કરી દો બધા પોતે પોતપોતાના માટે ક્લેપ કરો ભાઈ. મસ્ત આવડી ગયો મારા દીકરાઓને.